રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તાર ધોરાજી ઉપલેટા વિસ્તારમાં અનરાધાર વરસાદ વરસ્યો હતો. અનરાધાર વરસાદના કારણે ઉપલેટાના સમઢિયાળા, મજેઠી, કુઢેજ, લાઠ, ભીમોરા અને ધોરાજીના નાની મારડ અને મોટી મારડ, પાટણવાવ, કલાણા, ચીચોડ, પીપળવા સહિતના વિસ્તારમાં ખેતરોનું ધોવાણ થતાં પાકમાં નુકસાની વેઠવવાનો વારો આવ્યો છે. ધોરાજી ઉપલેટા ગ્રામ્ય પંથકમાં મોટા પ્રમાણમાં નુકસાનીને લઈને કૃષિ મંત્રી અને પ્રભારી રાઘવજી પટેલ અસરગ્રસ્ત ગ્રામ્ય વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યારે ઉપલેટા ગ્રામ્ય વિસ્તારના સરપંચો દ્વારા આર્થિક પેકેજ જાહેર કરવા માંગ કરી છે, જેને લઈને કૃષિ મંત્રી તેમજ પ્રભારી રાઘવજી પટેલે ખેતરોનું નિરીક્ષણ કરીને તમામ અસરગ્રસ્ત ગ્રામ્યનો અહેવાલ મુખ્યમંત્રીને આપી અને જલ્દીથી સર્વે થાય અથવા તો પેકેજ જાહેર થાય તેવા પ્રયત્ન કરશું તેમ જણાવ્યું હતું. વધુમાં કહ્યું હતું કે ધોરાજી ઉપલેટા ગ્રામ્ય પંથકના રોડ રસ્તાનું ધોવાણ થયું છે, તે મંજૂર થઈ ગયા છે. તાત્કાલિક નવા રોડ કોઝવે બનવાનું ચાલુ થશે. લાઠ ગ્રામ્ય વિસ્તારમાં મોટા પ્રમાણમાં નુકસાન થતાં રાઘવજી પટેલે લાઠ ગામ પહોંચી ખેડૂતો સાથે વાતચીત કરી ખેડૂતોના પ્રશ્ન સાંભળ્યા. ત્યારે તેઓએ જણાવ્યું હતું કે લાઠ ગામમાં કોઝવે મંજૂર થઈ ગયા છે, રોડ રસ્તા જલ્દી કામ શરૂ થશે. G live news સાથે રિપોર્ટર જયંત બિંઝુડા, ધોરાજી.
આજે જે આ કાર્યક્રમ યોજાયો હતો, જે નુકસાનીનું બધું છે, ક્યાં ક્યાં ગામને સર્વે કરવામાં આવ્યો, કયા પ્રકારનું છે, શું કહેશો?
અતિવૃષ્ટિમાં ઉપલેટા અને ધોરાજી તાલુકાના જે ગામોમાં ભારે વરસાદ અને પૂરથી નુકસાન થયું છે એવા ગામોમાં પૈકીના આ લાઠ અને ભીમોરા પંથકના ગામોમાં પરિસ્થિતિનું જાત નિરીક્ષણ કરવા અને આગેવાનો અને લોકોને મળી અને એની વ્યથા રૂબરૂ સાંભળવા માટે આજે હું, મારી સાથે આ વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા સહિતના આગેવાનો અને જિલ્લાના અધિકારીઓ, જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ પણ અહીં હાજર છે. ત્યારે અમે આ પરિસ્થિતિનું નિરીક્ષણ કરી અને વિગત જાણી અધિકારીઓ સાથે ચર્ચા કરવાના છીએ.
આજરોજ આજે લાઠ મુકામે આપણા માનનીય કૃષિ મંત્રી શ્રી અને પ્રભારી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ આ ગામની, આ વિસ્તારની મુલાકાત લીધેલી. ઉપલેટાના લાઠ અને ભીમોરા અને ધોરાજી તાલુકાના ચિચોડ ગામની મુલાકાત રૂબરૂ લઈ અને નિરીક્ષણ કરેલું અને અહીંયા જે કાંઈ નુકસાન ખેડૂતોને થયું છે, ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે, ખેડૂતોને વ્યાપક પાકનું સંપૂર્ણપણે નાશ થયો છે. 5-6 ગામની અંદર તો કશું થાય એમ નથી. તો આનો જાત નિરીક્ષણ કરવા માટે ખાસ અહીંયા પધાર્યા છે અને લોકોના પ્રશ્નો સાંભળ્યા અને લેખિત ને મૌખિક એ રજૂઆત સાંભળેલી છે, નોંધેલી છે. અને આ વિસ્તારના જે કંઈ પ્રશ્નો છે એવા માન્ય કૃષિ મંત્રીશ્રીએ ખાતરી આપી છે કે માનનીય મુખ્યમંત્રીશ્રી પણ અત્યારે ખૂબ જ ખેડૂતો પ્રત્યે સંવેદના ધરાવે છે અને ખેડૂતોના જે પ્રશ્નો છે એમાં વધુમાં વધુ ખેડૂતોને વળતર મળે એના માટેની જાહેરાત થશે. બીજું કે આ વિસ્તારના રસ્તાના જે પ્રશ્નો છે, ખાસ કરીને લાટ ભીમોરાનો જે રસ્તો છે એ મંજૂર થઈ ગયો છે અને અત્યારે ટેન્ડરિંગમાં છે. અને એ સિવાય જે બ્રિજ મંજૂર થવાની પ્રોસેસ ચાલુ છે અને 4ના બદલે મેં 6 બ્રિજની માગણી કરી છે, એ પણ મંજૂર થવાની તૈયારી છે અને આપણે મંજૂર કરાવશું ને જરૂર પડશે તો એમાં માનનીય કૃષિ મંત્રીશ્રીનો પણ હું સહયોગ લઈશ.